તમારી કે જનરલ હું માનું છું કારણ કે સમાજનું સંખ્યા પર ઘટે છે અને સંખ્યા પણ જ્યારે ઘટે છે ત્યારે ઓટોમેટિક એ સામાજિક તાકાત ઘટે છે અને સામાજિક તાકાત ઘટે છે ને ત્યારે રાજકીય શક્તિ પણ ઘટી જાય છે રાજકીય શક્તિ ઘટે ને ઓટોમેટિક તમારી સ્નાતનની શક્તિ ઘટે અને ધીમે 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 તમે તમારા અસ્તિત્વ માટે પણ લડતા લડવું પડે એ પરિસ્થિતિનું નિર્માણ થાય ભ્રૂણ હત્યાનું દુષણ આપણા સમાજની અંદર ઘણું મોટું ચાલુ ધીમે ધીમે જાગૃતતા આવી તો ભ્રૂણ હત્યા બંધ થઈ તો એક નવો જે ટ્રેન્ડ જે ચાલુ થયો છે વન ચાઇલ નો ટ્રેન્ડ ચાલુ કરો વન ચાઇલ

આઠ નવ ભાઈ બેન હતા આપણે અને આજે આજે પરિસ્થિતિ બદલાઈ છે આજે ઘણાના ઘરની અંદર કાકા કેવા વાળું કોઈ નથી મામા કેવા વાળું નથી ફુવા કેવા વાળું નથી આવનારા દિવસો એ પણ આવી શકે કે બજારની અંદર બોર્ડ લાગતા હશે કે અહીંયા તમને ભાડેથી કાકા મળશે ને અહીંયા ભાડેથી મામા મળશે આજે જે વાત આપણને હાસ્યાસ્પદ લાગે છે ને એ આવતી કાલની હકીકત બનવાની છે આપણે માનતા કે હિન્દુસ્તાનની અંદર એવું ક્યારેય ન બને કે હિન્દુઓને ભાગવું પડે આજે તમે વિચાર કરી લો કાશ્મીરથી ભાગ્યા ત્યાંથી લઈને પશ્ચિમ બંગાળમાંથી ભાગ્યા ત્યાંથી લઈને બાંગ્લાદેશમાંથી ભાગ્યા